ભૂતપૂર્વ IPS અધિકારી કુલદીપ શર્માએ ભુજ સેશન કોર્ટે ૪૦ વર્ષ જૂના હુમલાના કેસમાં દોષિત ઠેરવ્યા બાદ ૩ મહિનાની કેદની સજા ફટકારી છે. મળતી માહિતી પ્રમાણે ૬ મે ૧૯૮૪ના રોજ કોંગ્રેસના નેતા અબ્દુલ હાજી ઇબ્રાહિમ નલિયામાં એક કેસ અંગે તત્કાલીન એસપી કુલદીપ શર્માને મળવા ગયા હતા, જ્યાં તેમનું અપમાન કરવામાં આવ્યું હોવાનો આરોપ છે. ઉગ્ર દલીલ થઈ, જેનાથી પરિસ્થિતિ વધુ વણસી ગઈ હતી. આ દરમિયાન કુલદીપ શર્માએ તેના સાથી અધિકારીઓને બોલાવ્યા હતા અને જેમણે ઇબ્રાહિમ પર હુમલો કર્યો હતો. કચ્છના તત્કાલીન પોલીસ વડા કુલદીપ શર્મા તેમજ અન્ય ૩ અધિકારીઓ સામે ફરિયાદ નોંધાઈ હતી. આ કેસમાં ૪૧ વર્ષની લાંબી લડત બાદ ભુજ કોર્ટે ચુકાદો આપ્યો હતો. મહત્વનું છે કે ફરિયાદી ઇબ્રાહિમ શેઠ હવે આ દુનિયામાં નથી રહ્યા.
ઇકબાલભાઈ, ખાસ કરીને તમારા પિતા સાથે શું આખો એ સમયે બનાવ બન્યો હતો અને એ કેસમાં આજે ચુકાદો આવ્યો છે, કઈ રીતે આ ચુકાદાને આપ જોઈ રહ્યા છો?
સૌથી પહેલાં તો અમે નામદાર કોર્ટનો આભાર માનીએ છીએ, અમને આજે ન્યાય મળ્યો છે. 41 વર્ષના સમયગાળા દરમિયાનનું જે આ બનાવ છે, 40 વર્ષ પહેલાં મારા પપ્પા સાથે જે તે વખતના ધારાસભ્ય ખરાશંકરભાઈ જોશી અમને એમનું પ્રતિનિધિ મંડળ રજૂઆત કરવા ગયેલ. એક વિકૃત માનસિકતા ધરાવતા જે તે વખતના એસપી અને એની સાથેના કર્મચારીઓને જે મારા પપ્પાને નિર્દોષ ખોટી રીતે માર મારવા બદલ આજે કોર્ટને સજા આપી છે, એ બદલ અમે કોર્ટનો આભાર માનીએ છીએ. અમને અને ખાસ કરીને આજે અમને ન્યાય મળ્યો છે.
આ કેસની અંદર કોણ આરોપી છે અને કેટલા સમયની આજે કોર્ટે સજા ફટકારી?
જે તે વખતના કચ્છના એસપી તરીકે ઓળખાતો કુલદીપ શર્મા અને પીઆઈ યા પીએસઆઈ તરીકે ગિરીશ વસાવડા અને બે બીજા આરોપીઓ હતા જે મૃત પામ્યા છે, અને આ બે આરોપીને આજે કોર્ટે સજા આપી છે.